આ અમારું ગોપી મંડળ છે. ગોપી મંડળમાં અમે આવી રીતે કૂતરાના લાડવા બનાવીએ છીએ બહેનો. અમે 11 વર્ષથી ગોપી મંડળ ચલાવીએ છીએ. પાણી લાવો બહેનો, ફટાફટ ચલો. અનિતાબેન, પાણી લાવો. દેવતા હળગી ગયો હ. ફટાફટ લેતા આવો, પાણી લેતા આવો. મધુબેન, પાણી લાવો.
હા, લાવીએ.
થોડું લાવો જલ્દી, હું પકડાવું. તમે આગા જાઓ બેન, સેજ આગા જાઓ, પકડાવો. લાવો મધુબેન, આવો આવો.
એ અમે લાડવાના કૂતરા બનાવીએ, લાડવા બનાવીએ છીએ.
બોલવા ના પડ્યો તો ખાલી ફોનમાં.
અમારા ગામમાં ગોપી મંડળ છે. ગોપી મંડળ આવી 11 વર્ષથી ભજન, કીર્તન, આનંદનો ગરબો, હાલરડું બધું જ આવું ગાઈએ છીએ અમે. અને આવી રીતે મટકીમાં જે ઘઉં આવે એ બહેનો આવી રીતે લાડવાની સેવા કરે છે કૂતરા માટે. આ જુઓ, આ બહેનો બધી કેવી સેવા કરે છે. આ બહેનો બધી મંડળનું ભજન, રાત દિવસ ભજન કરે છે. અને આવી જે ભેટ દાન બધું આવે છે, કૂતરાને રોટલા, ગાયોની પૂળા, જીવડાની દોણા, કોઈ અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ, કોઈ જગ્યા, કોઈ સંસ્થામાં, કોઈ જ્યાં પણ દાન કર્યા જેવું હોય ત્યાં દાન પણ કરે છે. આ બધી બહેનો. કૃષ્ણ કનૈયા.
જેવા જેવા.
લાલ કી જય. અમારા ગામમાં કોળા ગામ છે, ગામમાં ગોપી મંડળ છે. ગોપી મંડળ 11 વર્ષથી ભજન, કીર્તન, આનંદનો ગરબો, બર્થડે, હાલરડું બધું જ ગાય છે. અને આ ભજન આવી રીતે ભજનમાં જઈએ છીએ અને ભજન ગાઈએ છીએ અને તેમાં જે દાન આવે એ અમે ગાયોની પૂળા, કૂતરાના રોટલા, જીવડાની દોણા, પછી કોઈ જગ્યાએ કોઈ સંસ્થામાં કોઈ દાન કરવા જેવું હોય તો દાન કરીએ છીએ અને આવી રીતે અમે સેવા કરીએ છીએ. જે પૈસા આવે, જે દાણા આવે, એના કૂતરાના પાછળ, જીવડાના પાછળ આવી રીતે સેવા કરીએ છીએ. અને આ બધા ભાઈઓ છે એ બધા અમને સેવા આપે છે. આ બધા અંદર ભાઈઓ છે ને, બધા ભાઈઓ અમને સાથ સહકાર આપે છે અને અમને સેવા કરાવે છે. જોઈ લો, આ બધા કેવી સેવા કરાવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું કોળા ગામ છે. કોળા ગામમાં અમારું ગોપી મંડળ છે. દર 11 વર્ષથી અમે ભજન કીર્તન કરીએ છીએ. આનંદનો ગરબો, ભજન, હાલરડું અને
તમામ વેશભૂષા.
તમામ તમામ વેશભૂષા કરીએ છીએ. અને આ મંડળમાં જે મટકીમાં જે ઘઉં આવે, જે પૈસા આવે, એમાં આવી રીતે અમે જીવડાના રોટલા, ગાયોનું પૂળા, કોઈ અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં ગયડાને ખવડાવવું અને જે પણ કંઈ પૈસા આવે તે આવી રીતે દાનમાં અમે દાન કરીએ છીએ અને આવી રીતે કૂતરાના લાડવા બનાવીએ છીએ. અને તમે જુઓ, આ અંદર ભાઈઓ છે ને, આ બધા જ, એ બધા જ ભાઈઓ અમને આવી રીતે સેવા આપે છે અને આવી રીતે સેવા કરાવીને અમે ભાઈઓ અને કૂતરાના લાડવા બનાવીએ છીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એ મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા યાદ.
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા અમે જુનાગઢ રોકાયા આજ, અમને નરસિંહનો મળ્યો સાથ.
અમે જુનાગઢ રોકાયા રાત, અમને નરસિંહનો મળ્યો સાથ.
નરસિંહના ઘરમાં
રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, નરસિંહનો બેડો થયો પાર પાર પાર.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા આજ?
મારા બાલુડા ભગવાન, તમે ક્યાં રોકાયા
આજ? અમે મેવાડ રોકાયા આજ, અમને મીરાનો મળ્યો સાથ.
અમે મેવાડ રોકાયા રાત, અમને મીરાનો મળ્યો સાથ.
મીરાબાઈના ઘરમાં
રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, મીરાનો મેળો થયો પાર પાર પાર.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા આજ?
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા
આજ? અમે પંઢરપુર રોકાયા આજ, અમને નરસિંહનો મળ્યો સાથ.
અમે પંઢરપુર રોકાયા રાત, અમને નરસિંહનો મળ્યો સાથ.
ગોરાના ઘરમાં
રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, બેડો થયો પાર પાર પાર.
ગોરાનો મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાઓ.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાવ.
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા આજ?
બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા?
આજ અમે પંઢરપુર રોકાયા આજ, અમને સખુનો મળ્યો સાથ.
અમે પંઢરપુર રોકાયા રાત, અમને સખુનો મળ્યો સાથ.
સખુના ઘરમાં
રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, બેડો થયો પાર પાર પાર.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાઓ.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાઓ.
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા આજ?
મારા બાલુડા ભગવાન, તમે ક્યો રોકાયા રાજ?
અમે કોડા રોકાયા આજ, અમને ગોપી મંડળનો સાથ.
અમે કોડા રોકાયા રાજ, અમને ગોપી મંડળનો સાથ.
ગોપી
મંડળમાં રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, ગોપી મંડળ થયો પાર પાર પાર.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાઓ.
મોરલી અવળા સવળી વાગે, મોરલી સાથે લેતા જાઓ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એકદમ દબાવવાના નહીં.
લે મારા ગણપતિ દાદા, લાડુ ખાઓ. લખપત્તા. શું કરી પેલા વાળવા માંડ્યા? અમે તો બેઠા છીએ.
પણ
યાર આનંદ થોડું કે વાળવા નાખો કોરું.
મોઢો બંધ કરો. બધા મોઢો બંધ કરો.
મારા કાનાના રાજમાં ગમતું નથી હવે ઘેર, મારા કાનાના રાજમાં ઘીની રેલમ છે. મારા કાનાના રાજમાં, કાનાના રાજમાં લાડવા મળે છે. કાનાના રાજમાં લાડવા મળે છે. ઘીની રેલમ છે. મારા કાનાના રાજમાં. લાલ કી જય. અમાર કોડા ગામ છે. કોડા ગામમાં ગોપી મંડળ છે. ગોપી મંડળ ભજન, કીર્તન, આનંદનો ગરબો, વેશભૂષા સાથે ભજન બધું જ કરે છે. અને જે પણ પૈસા મટકીમાં ઘઉં પૈસા આવે ને મટકીના ઘઉંથી આવી રીતે કૂતરાના લાડવા બનાવીને અમે સેવા કરીએ છીએ અને કૂતરાને લાડવા ખવડાવીએ છીએ. બીજા પૈસા આવે તેના અમે ગાયોને પૂળા નાખીએ છીએ, જીવડાને દોણા નાખીએ છીએ. કોઈ સંસ્થામાં કોઈ પૈસા આપવાની જરૂર હોય તો આપીએ છીએ. ગામમાં કોઈ સપ્તાહ બેઠી હોય તો અમે ત્યાં દાન કરીએ છીએ અને અમે આવી રીતે ભજન કીર્તન કરીએ છીએ. કૃષ્ણ કનૈયા.
લાલ કી.
કોઈનું મન દુઃખ ના થવું જોઈએ, ઊભી નહીં જોયું.
હા હા બાપડા, અત્યારે ઉતારવાનું તો નહીં કશું.
યા કાકી આ બાજુ.
બાપડા, ચા અને ગોટિયા હોય ખાઈ લેવાના. હા, હોય ખાઈ લો, ચા ગોટિયા હોય ખાઈ લો. કોઈ પેલા પડીકો તોડવો નહીં. કાગળ કરે મેં પગથિયાં ગેમે તો લાઈન તોડવા પડું. કોઈ ના હોય, ચા નાસ્તો કરી લેવાનો. તો કશું નહીં થાય, કશું ના થાય.
શું લેવું તાર?
વેરે જઈ.
તુલસી ના એટલે લાવો કા નૈના. ચાય, ચાય, ગરમા ગરમ ચાય.
ચાય ચાય ચાય.
હા, ઓળી કરી આપી દાળ ચા ના વધો તો.
ચાય ચાય ગાડીમાં ચાય.
આ બહેનો જુઓ, આ બહેનો લાડવા બનાયા અને હવે જેવા ગોઠિયાને ચાનો નાસ્તો કરે છે. આ બહેનો પિકનિક બનાવી કે શું કર્યું?
હા, એ નહીં બોલવાનું.
હા ને, આ બધી બહેનો કેવી ખાવા બેઠી છે જોવા, બધી નાસ્તો કરે છે. બધા લાડવા બનાવી ભૂખ્યા થઈ ગયા એટલે નાસ્તો કરે છે.
લાય લાય, વિડીયો લાય, મોબાઈલ. મંતન માતલે.
તું પણ લઈ લે, તું પણ ગોઠિયા લઈ લે, ચા લઈ લે, આમ બેહી જા, બેસી જાઓ ચા પીવા.
ચા ને ગોઠિયા ખો બધો શાંતિથી.
એ અમે કૂતરાના લાડવા બનાવીને બધી બહેનો ભૂખી થઈ એ નાસ્તામાં.
દળિયા પડી ગયા નાસ્તામાં, દળિયા પડી ગયા કહેવાનું. નાસ્તામાં દળિયા પડી ગયા.